ને ગુરુ નહીં આથી તારે એની પર જાને જઈને મોંડવી પડે. ને પછી ગુરુ ગોવિંદ પાછા આવ્યા ને પછી આપણે ગામની અંદર ગામે ગામ ધોણીએ અને સેલા બનાવ્યા અને કેને માઈનો પાઠ, કેનો ભેરુનો પાઠ, કેનો નેકળંગી પાઠ, એવા પાઠ આલ્યા, ભક્તિ આલી, સાસણ આલ્યું, સેબાનું આલ્યું અને ગામે ગામ જેને જેને જે જે હવાડ્યું માલિકે હવાડ્યું. અને સેલા જોગની શેલીવારીની અંદર લસુરિયાની અંદર પણ આપણા ખરાડીને ઘેરે એક જામો ધર્યો અને નેજારી નેકળંગ પંથ હવાડી અને માલિકે કંઈક કામ કર્યું અને હવાહેર હીહું પીધું, પેસા વાટે કાઢ્યા અને રાજાને રજવાડા કાઢી દીધા. એ લસુરિયાની અંદર કામ થયું. અને પછી સોલા જોગ સેલા જોગની શેલીવારીની અંદર ગુરુ ગોવિંદનું કામો નામો બાકી હતું. એ દાદપુરીની અંદર આપણા તાવિયાડ પરિવારની અંદર બીજા બારે પંથમાં તાવિયાડ જોડાયેલા, કોઈને એમ નહીં કહેતો કે આ ખરાબ છે મતલબ. પણ આજે સાહેબ મોટા મોટા મંદિરની અંદર તમે આદિવાસી જો હો અને તરત તમે દાન દક્ષિણા મોટી મોટી નોકરીવાળા લાખો રૂપિયા આલે, મંદિરમાં ગયા પછી આપણા ગયા પછી પોતો મારવામાં આવે કે ભીલ ફરી ગયો અને પોતો માર દો, સ્વચ્છ બનાવવામાં આવે, ધૂપ લગાડવામાં આવે. ત્યારે આપણી સેલાજુગની શેલીવારીની અંદર દાદપુરીની અંદર તાવિયાડને ઘેરે ગુરુ ગોવિંદનો બીજો અવતાર. આજે કંઈક બાવન ખબર જોઈ કાઢો કેમ મારું કહેવાનું કેમ ભૂલે પડી લાહો.
ઓય
રાજા કાક જાય તો પ્રધાનને ખબર હે કે આ મારો બા કાં ગયો એમ. તે ગુરુ ગોવિંદ વાળાને પત્તો હોવું જોઈએ કે ગુરુ ગોવિંદ બીજો અવતાર ધારણ કરીને કાં આવ્યા.
ડામોર દક્ષ રાજેન્દ્ર.
પણ સાહેબ રાજસ્થાનની અંદર વાવડી દ્વારે વાવડી દ્વારે જોરજી મહારાજજી નાથુરામજીના પિતાજી હતા, એને કને લેખ લખી લો કે જા બેટા તા કમોઈ દ્વારે હા મેળો બાંધ્યો, બાર બોકડા, બાર ગયે, બાર પાડા, બાર જોડા, આવો જોડો બાંધીને પછી કીધું કે જો બેટા આજે આપણી આદિવાસી વાલ્મીકી મારા પૂરા હુઆ, હું આપણે ઘેરે ડોંગરીને ઓઠે થઈને પાછો આવું, હું ઓળખાણ કરજો.
ટોકીન કે હું નામ હે ટોકીન આપણે બને તું સોનું
અને જોરજી ભગતને સોપડામાં લખાડ્યું હતું કે હું દાદપુરીની અંદર ફલાણા ઘેરે ડોંગરીને ઓઠે થઈને પાછો આવું, પણ એટલે ઓળ તમને હું ઓળખે પણ તમે મને ઓળખો ને. તે નાથુરામજી અને જોરજી બાપુ તો ઓફ થઈ ગયા અને સોપડામાં લખેલું હતું. આથી નાથુરામજી ખોળી કરી અને દાદ આનંદપુરીને ટેકે દાદ હતા તાવજાડી તે ત્યાં બાવો જાગે એમથી વાટ જોઈએ, તાતે કહો જાગતો તાતે હરોપિયાવાળા અને મશા ઘર ટેકેથી માછલે ખાવાવાળા કહા ભગવાન જાગે. પણ અડધે આવીને પડદે રમે તો માંડી દાદપુરની અંદર ગુરુ ગોવિંદના શિષ્ય હતા રૂપાગર મહારાજ, તે છેલ્લો પાઠ પૂર્યો અને કમોઈની અંદર કીધું કે લે કોઈ વાટે કાંટે હુએ તા તે આપણે તો આજે થાકી ને પેલો કહારને સોકા પાળ તેમને પાળવાવાળા કે તે હગમ રોકાતા રોકાતા એને રૂપાગર મહારાજ કમોઈને દ્વારા ડાયરેક્ટ દાદપુરની અંદર ગયા અને ભક્તણીને કીધું ગંગાબાઈને કે પાંચ દિવસનું વધામણું કરો અને મારી આરતી ઉતારો. અને પછી ઘેરની અંદર ઝોપડાની અંદર પગ મિલ્યો અને ગુરુ ગોવિંદનો વાસો ત્યાં સાહેબ વારો દાડો દરને દાડો આવ્યો હતી ત્યાં પ્રગટ થયું અને એ દળ જાગૃત થયું. આજે દાદપુરીની અંદર જે ધામ એવી તમે ચાર ખંડની અંદર ફરો, આખા ભારત દેશમાં ફરો તો આદિવાસી વાલ્મિક કુળની ધામ તમને મળે તો હું આજ હું એનો સેલો થઈ જાઉં. મતલબ આ તો બધા બાવા થઈ ગયા, હું કા થઈ ગયા?
કોનું લખવાનું તો આ?
પેટ હારું પાટ પુરવાનો વાડા કાઢી લા, ભક્તની અંદર વાડા ને હોવા જુગે.
ખાતું સોમાં.
આજે આપણ તાવિયાડ એમ કહીને પહેલાં પણ આપણે તાવિયાડનો વાડો નહીં હોવો જોઈએ, પણ આપણી કુળદેવી ભેડ માતા, ભારત માતા, હારણ દેવી સમરગઢની અંદર રાજ કર્યું, ચિત્તોડની અંદર રાજ કર્યું, દિલ્હીની અંદર રાજ કર્યું, ઉજ્જૈનની અંદર રાજ કર્યું. અને કેવી રીતે એ કેટલી ફોજ હતી તારસિંહ થાનસિંહની અને ટેબા પટેલનું ગામ ટેબેરનો તળાવ બાંધ્યું અને જહમા ઓડડી એના ગધેડાના ડોકમાં હોનાની હાકોળ હતી અને સાડા ત્રણ દાડનું કામ બાકી, હિહાની બાંધેલી હે પાળ અને એ કામ કરાવનાર તાનસિંહ થાનસિંહ આપણા વડાઉ હતા અને એની મોગલોની ફોજ ચડી અને એને મારી નાખવાના હતા. પછી રાત્રે સપનું દીધું આપણી હારણ દેવી, આપણી ભેડ માતાએ અને કીધું કે તમારા ઉપર મોગલોની સડાઈ સડે હતી, તમને કતલ ઘાણ કાઢી નાખે. ભક્તને કાઠો પડે એવું હે. સામરથ થઈ જાઓ, જાગ્રત થઈ જાઓ. આટલા બધા મંદિરે બંધાઈએ, ડુંગરની અંદર બંધાયું, મોટી ક્યારમાં બંધાયું, ભંડારામાં બંધાઈએ, મોટી રાતમાં, નાની રાતમાં, રજાયતામાં, ગામે ગામ મંદિરે બંધાઈએ. અને તાવિયાડ પરિવાર આજે દરેક કોમની અંદર ઉજળો, જાણીતો અને આપણે ઉપર, આપણે તાવિયાડ પરિવાર ઉપર દરેક ઉપર જાંબુખંડે પેર એમ કીધે આપણા ગરુએ તો જાંબુખંડનું એલણ મિલ્યું, પણ આપણા તાવિયાડ પરિવાર ઉપર કોઈ જાતનું ઈડા પીડા ગરા પનીતું કોઈ નબળો આવતો હોય ટાળી દે, મોટા મોટા પદરા આવતા હોય માલિક ટાળી દે. અને આપણી ભેડ માતા, ભારત માતા, ભેડ માતા જ ભારત માતા હે સાહેબ. મોટે મોટે ગાંધી મહાત્માએ મોટા મોટા નેતા થઈ ગયા, મહાન રાજાઓ થઈ ગયા, ભારત માતાની પૂજા કરી અને આ બેઠી જે માતાઓ એ જ ભારત માતા હે. નવરાત્ર હે, આપણા ઘરમાં નારી, આપણા ઘરમાં આપણી છોકરી હે, આપણી માં હે, એ નવ રૂપ હે, નવ દુર્ગા ઈગી હે સાહેબ. અને એના હું હું સંબંધ હે, નવ સંબંધ હે જાણી લીધું અને ઓળખી લીધું. બાજ્યને બી ઓળખવાની જરૂર હે. તમારો પતિ હે પરમેશ્વર હે અને તમારું જોડું આપણા દાદપુરની અંદર નર નારીના જોડાવાળી ભક્તિ માલિકી આલી અને સેલાજુગમાં તરવાનું ટીંડ્યું દાદપુરીમાં આલ્યું. અને તાવજાડના ઘેરે જો ખાટલો અબડાયો હોય અને તાવજાડ એમ કહે કે દાદ હમ હરો પીતા હોતા કાંઈ ને, માં ખાતા હોતા કાંઈ ને, પણ એક વખત નાઈને દાદપુરીમાં જહો તો તમે કારે જમની ફાંસીમાં ને પડો. આ મારો ચેલેન્જ છે મતલબ. અને વલમાની કોળ થઈને વાલમ ઋષિને ને ઓળખ્યો, આપણા બાપને ને ઓળખ્યો, આપણા ગુરુને ને ઓળખ્યો અને આદિવાસી ઘેરે આવી લો એના જણને ને ઓળખ્યો. કીધું કે લે તાવજાડના ઘેરે ખાટલો અપડાયો, પણ તાવજાડ તાવજાડ કરીને તવાઈથી જતા હો, રોત રોત કરીને રોવતાથી હો, હગા હગા કરીને મોવાઈથી જતા હો. આજે સાહેબ દસ દસ પંદર પંદર હજારના મોબાઈલ આવ્યા, હગાનું હગપણ મટી જાય એમ કીધું આપણને. ગોળમાં હું ગળપણ જાહે, લોહમાં લોહપણું જાહે, હગામાં હગપણ જાહે અને દરેક સંબંધ તૂટી જાય. આજે હગાન તાયથી જવાતો, મામન તાય જવાતો, ફજન તાયથી જવાતો, બોનન તાયથી જવાતો, ડાયરેક્ટ વિડીયોમાં પાળી લીધે નહીં બોન તરત ત્યાં આહે પણ હાજી હે કે માંદી હે કે સોરા હાજે હે કે હું હે, આ તરત ત્યાં આહે આપણને. એટલે મારી વાતે અટપટી સાહેબ, મને વીતે હે એટલે નતો ઊભો થતો. મને કલ્યાણસિંહ સાહેબે કીધું કેટલા હદર્યા. આજે આ તલાટી સાહેબ બેઠા એના પિતાજી ભલે ચાલી શકાય કે નહીં ચાલી શકાય, સોમેશ્વર મહારાજ મારા મારા ડોહાના ગુરુ હતા. આજે આટલી ઉંમર થઈ તા લગન તટસ્થ હે, એમના પુત્રો હે. આજે નગજી મહારાજના બીજે તે નમવા નથી જાણતા, વાતમાંથી જાણતા. નગજી મહારાજે આપણા માટે પોતાનો દેહ હોમી દીધો, હવલદારી છોડ દીધી અને આની કોળ કોમ બદલે ભક્તિ હકારી લીધી. અને આજે જાગતો એમ કહો તો જાગતો પુરુષ એમ કહો તો તાવિયાડ. અઢારે વર્ણ આપણા હે, દરેક જાતિ આપણી હે, કાંઈ ભેદભાવથી પાડવાનો. જેટલા સંત ને સાધુ હે સબ તરવા જુગે, ટળવા જુગે, ઉગરવા જુગે. અન્નમાતા, ધનમાતા, લક્ષ્મી માતા આપણા વર્ણમાં આપવા જોઈએ, સુખને શાંતિ મળવા જુગે. નગજી મહારાજના વડા પુત્ર ધુળેશ્વર મહારાજ આપણા પહેલા બિરાજમાન હે. કે કે તો આ ખુરશી બેઠો એ કયો ને જાણે તે પૂછે કે આ ડોહો કહો. ટૂંક સમય હે એને હાથે જે કરવું એ કરી લીધું. નગજી મહારાજને હાથે તે નહીં થયું, ગામે ગામ ફર્યા, કોઈ ઘેર બાકી થી પણ તોય કીને ઓળખાણ નહીં કરી. નગજી મહારાજ એટલે ઋષિ વાલમ ઋષિ જેવો જાણે તો સાહેબ આ રિયા સમાધિ ચડાવતા એટલે હુરાતમ હું થાય, ઉગમમાં હું થાય, પસમમાં હું થાય, પડસાપુરા એવો વ્યક્તિ હતો. અને આપણને જણ મળ્યો, ઇતિહાસ મળ્યો. અને અમારી પાસે દર વખતે કીધું નોકરીવાળાને નોકરીની પડલી હે, ભક્તિવાળાને ભક્તિની પડલી, ખેતીની ખેતીવાળા આપણ તે પણ આદિવાસી કોળકોમની અંદર ખેતી કરવાવાળા હી ગયા. ખેતી વગર ચાલે થી એવું, ભક્તિ વગર ચાલે એવું થી એવું, નોકરી વગર થી ચાલે એવું, પણ પોતાની કોળને ઓળખી પોતાનો સમાજ કઈ રહ્યો જઈ રહ્યો હોય, ખાડામાં જઈ રહ્યો હોય કે ઈપેર આવી રહ્યો હોય, પોતે નોકરી કરી એટલે પોતાનું ઘેરને બાયણો હાંસવીને.